તમારી દવા લઈને ચાર કેરા મેં પાયા છે, એમાંય મને રિઝલ્ટ મળ્યું છે, એકેય છોડવો ફૂકાણો નથી. બરાબર.
પાયા પછી પણ જે હુકાવાનો પ્રશ્ન હોય છે એ નથી.
હા, પાયા પછી એ નથી, આજે ત્રણ દિવસ થઈ ગયા કોઈ છોડવો એકેય હજી દેખાતો નથી.
ઓકે, બરાબર.
બરાબર.
એમાં શું પાયું તમે?
એમાં
તમે એ ચાર ક્યારા પૂરતું અનુભવ કરવા પાયું ને ટૂંકમાં કે આમાં આપણને સુકાય નહીં આ દવા પાયા પછી, તો આગળ નવું પાવી, અનુભવ કરવા માટે સોઇલ ટેકનિશિયન અને બ્લેક પાવર.
હા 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 હા, સોલટેક ને બ્લેક પાવર બે પાયું છે મેં ચાર કેરા.
ઓકે, હવે એ ભાઈ લઈ આવ્યા હતા આખા આખા ડોઝનું પાવાનું, પણ છતાંય ચાર ક્યારામાં ખાલી અનુભવ કર્યો કે ભાઈ પહેલાં અનુભવ કરો ચાર ક્યારામાં, એમાં આપણે હુકાવાનો પ્રશ્ન નથી દેખાતો તો પછી આગળ આખામાં પાછું.
હા, અનુભવ. હા
અમે આવું કહીએ છીએ ખેડૂતોને કે અડધામાં પાવ, એક આઢડી પાવ, પાંચ ક્યારા પાવ, પચીસ ક્યારા પાવ, પછી તમને એમ લાગે કે ભાઈ ના પાયા પછી આપણને પ્રશ્ન નથી તો બધા પાઈ દો. હાલે શું છે, આજે ખેડૂતો બીવે છે એનું કારણ એ છે ઘણા લોકો એમ કે ભાઈ પવાય નહીં આ જીરું પાવો એટલે બધું વયું જાય છે, બરાબર?
હા,
અને આગળ એવા પ્રશ્ન બની ગયેલા છે લોકો હારે.
પણ મને અત્યારે હાલની તકે કહે જ છે બધાય કે નહીં પાતો નહીં પાતો ને કે વીયું જા, પણ
હા છે, પણ શું કામ કે આવા પ્રશ્ન આવા પ્રશ્ન આગળ એ લોકોને અનુભવ થઈ ગયેલા છે. આપણે જોયું છે આપણી નજર સામે કે પાયા પછી હુકારાનો પ્રશ્ન વધારે આવે જ છે, કારણ કે ફૂગ ઉપર આવવાની જ છે, ભીનું થાય એટલે પાયા એટલે છોડ ડેમેજ કરવાના જ છે.
હા
પણ આ ભેગું પાવાનો ફાયદો જ એ છે કે આ ભેગું પાવાથી પાયા પછી પણ જે હુકારો આવે છે એ નહીં આવે. અને આ બે વસ્તુનો છંટકાવ કરી દેવાનો. અમે શું ભલામણ કરીએ કે ફંગી સ્ટોપ અને વાયરસ કંટ્રોલ, આ બેનો છંટકાવ કરી દેવાનો આજે, એના વળતા દિવસે અથવા તો બીજા દિવસે પાણીની હારે બ્લેક પાવર ને સોઇલ ટેકનિશિયન આ બે પાણી હારે પિયતમાં આપી દો.
હા,
આટલું કરશો એટલે નવો એકે છોડવો હુકાય છે નહીં, કારણ કે આને આપણે પાવી નહીં તો દાણા કેમ બંધાય?
નહીં નહીં, મને મને આ તમારી દવા છાંટીને પછી મને વિશ્વાસ બેઠો કે નહીં જીરામાં દવા આવે.
બરાબર. એટલે વસ્તુ તો
અને આમ પાછી કોઈ નડતર રૂપ નહીં, નુકસાનકારક જમીન ઓર્ગેનિક છે.
નુકસાનકારક નથી, ઓર્ગેનિક. આજે લોકો એમ કે આજે લોકો એમ કે ઓર્ગેનિક દવાનું રિઝલ્ટ ન મળે, પણ અમે અમે એવી ગેરંટી સાથે કહીએ છીએ કે તમને જેથી પેસ્ટિસાઇડનું રિઝલ્ટ ન મળે ને તે દિવસે અમારી પાસે આવજો, અમારી પાસે એવા રિઝલ્ટ છે.
નહીં નહીં, ઓર્ગેનિક છે પણ બહુ સારી દવા છે.
ફાસ્ટ. કારણ કે આજે આપણે લોકોની માન્યતા જે હતી ને કે ઓર્ગેનિક કરવી એટલે ઉત્પાદન ઘટે, ઓર્ગેનિકમાં રિઝલ્ટ ન મળે, આ માન્યતા આપણી આજની નથી.
હા,
આ વસ્તુ છે દસ વર્ષ પહેલાંની. આજે તમે જોવો ને તો ઓર્ગેનિક પાસે પણ એટલી ટેકનોલોજી છે ને કે પેસ્ટિસાઇડમાં નથી.
હમ
અને આ બધા વાયરસના રોગો જે છે ને એવા છે, બેક્ટેરિસાઇડ વાયરસ એટલે બેક્ટેરિયલ પ્રોડક્ટ છે, હર્બલ એક્સટ્રેક્ટની પ્રોડક્ટ છે, એની સિવાય એની વગર આ શક્ય જ નથી. આપણને આજ જે રિઝલ્ટ મળ્યું હુકારાનું એ કોઈ ટેકનિકલમાં તમને રિઝલ્ટ ન મળ્યું, આમાં મળ્યું એનું કારણ શું?
નહીં, આ તો બહુ સારું.
એ કે આજે હવેના જે રોગો આવે છે ને એવા આવે છે કે નેચરલ પદ્ધતિથી જ કાઢવા પડશે, ઓર્ગેનિકથી જ કાઢવા પડશે, પેસ્ટિસાઇડ કામ નહીં આપે. અને રિઝલ્ટ આપણી સામે છે.
અને હા,
તમને આ પ્રોડક્ટ વાપરી અને કેવો સંતોષ થયો એ કયો.
નહીં સંતોષકારક છે, નહીં સંતોષકારક જ છે આ વપરાય આ, કારણ કે મારે પાળા મીડ્યા હતા દેખાવા, હાલની તકે પાળા મીડ્યા હતા દેખાવા એને.
અમે આજે તમારો સંતોષ જાણવા આવ્યા છે, બીજું તો સમજાય બસ. બરાબર. આ અઠવાડિયાની અંદર આ પાળા ઢગ જીરું થઈ ગયું.
હા, પાળા ઢક થવા મીડ્યું.
જે ઓલા વચ્ચે ક્યારે આવી જતા તમે કહેતા હતા ફોટા મોકલ્યા ત્યારે એ આખા આખા વચ્ચે આપણને ક્યારે જ દેખાતા હતા, જોવો ને, અને પાળા દેખાતા હતા.
હા હા
આજને આઠ અઠવાડિયાની અંદર, આઠ દિવસની અંદર પાળા ઢકાઈ થઈ ગયું, સુકારાનો કોઈ પ્રશ્ન નથી, નવા છોડવા ગયેલાય નથી, ઉલટાના જે આગળના જૂના છોડવા છે એ હજી રિકવર થતા આવે છે.
નહીં, હા, રિકવર થતા હોય.
આઠ દિવસ થઈ ગયા છતાંય નવી નવી ફૂટું દેખાય છે એમ એક જ રાઉન્ડમાં. તો આઠથી દસ બાર દિવસ સુધી રિઝલ્ટ ચાલે છે. કહેવાનો મતલબ એ જ છે ખેડૂતોને કે સારી વસ્તુ અને રેગ્યુલર વસ્તુ વાપરી શકીએ એવી વસ્તુ પકડો, કે નહીં કે બજારમાંથી ગમે એ વસ્તુ લઈ આવવાની છાંટી દીધી, ગમે એ વસ્તુ લઈ આવવા વાપરી દીધી, એનાથી ખાલી આપણો ખર્ચ વધવાનો છે, ફાયદો કાંઈ થવાનો નથી.
હમ નથી.
એટલે તમે કેમ આજે અખતરો કરો, ચાર ક્યારા પાયા કે ભાઈ આની અંદર ફાયદો મળે પછી આપણે આખામાં પાવી.
હા,
અમે એવું નથી કહેતા કે બજારની અમારી દવા લઈ જાવ તો એવી રીતે અનુભવ કરો. અમે તો આમે જ કહીએ છીએ ખેડૂતોને કે ભાઈ તમે અડધામાં વાપરો, એક વીઘામાં વાપરો, અનુભવ કરો ને પછી આગળ વાપરો. ડાયરેક્ટ અનુભવ આજે નહીં આવે કોઈને, વિશ્વાસ શું કામ કે માર્કેટમાં ન જ નવું આવે છે, રોજ નવી પચાસ કંપની આવે છે, અને ડાયરેક્ટ પરબારો અનુભવ કોઈને નથી દેવાનો.
નહીં, ડાયરેક્ટ એનું.
પણ કહેવાનો મતલબ શું છે, આપણે અનુભવ કરેલો હોય છે તો આપણને ખબર પડશે, એટલે જરૂરી છે.
હા, એમાં
આજે તમારે કોઈ ખેડૂતોને કાંઈ મેસેજ આપવો હોય તો તમે કહો.
નહીં, આ વાપર્યા જેવી દવા છે, બધાને વપરાય. આ દવા સારામાં સારી ને આમ સસ્તો રાઉન્ડ થઈ જાય છે.
અને દરેક પાકમાં ચાલવાની છે, એવું નથી કે જીરા પૂરતી જ છે.
હા, દરેક પાકમાં. હા,
આ જમીનજન્ય તમામ પ્રકારના રોગોમાં કામ આપશે. જમીનજન્ય ફૂગ હોય, કુર્મી હોય, ઉદય હોય, બધા એમ ચાલે. એટલે એવું નથી કે જીરાને એકના જ માટેની છે, સિંગમાં આપણે સિંગ હશે ત્યારે સિંગમાં વાપરીએ પછી પછી એટલે દરેક વસ્તુમાં દરેક પ્રોડક્ટ કામ આપવાની છે.
નહીં, આ.
રિઝલ્ટ તો આપણી સામે છે, આપણી યુટ્યુબ ચેનલમાં પણ એટલા રિઝલ્ટ છે, લોકો જોવે છે અને ખ્યાલ જ છે. બરાબર.